સુરત શહેર એસઓજીએ રૂપિયા 3.93 લાખની ડુપ્લિકેટ Fastrackની ઘડિયાળો સાથે એક ઈસમની ધરપકડ કરી છે. એસઓજીને મળેલી ચોક્કસ બાતમીના આધારે મહિધરપુરા વિસ્તારમાં આવેલા ટાવર રોડ પોસ્ટ ઓફિસની બાજુમાં આવેલા કોમર્સ હાઉસ નામની બિલ્ડિંગમાં દુકાન નંબર G28 પર રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન ટાઇટન કંપનીના લીગલ એડવાઇઝરને પણ સાથે રાખવામાં આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી દુકાનદાર જતીન હરીશભાઈ ચોપરાને ઝડપી પાડ્યો હતો. ત્યારે દુકાનની તલાશી લેતા આરોપીની દુકાનમાંથી વેચાણ માટે રાખવામાં આવેલી ટાઇટન કંપનીની લોકપ્રિય બ્રાન્ડ Fastrackની ડુપ્લિકેટ ઘડિયાળો મળી આવી હતી, જેમાં કુલ 875 નંગ ઘડિયાળ, જેની કુલ કિંમત થાય છે 3,93,750. પોલીસે ઘડિયાળોનો આ સમગ્ર મુદ્દામાલ કબજે કરી લીધો છે. હાલમાં SOG પોલીસે આરોપી જતીન હરીશભાઈ ચોપરા વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડુપ્લિકેટ માલના વેચાણ કરતા તત્વો સામે સુરત પોલીસની આ કાર્યવાહી વેપારીઓ અને ગ્રાહકો બંને માટે રાહતરૂપ બની છે.